આજકાલ હરેશ પર થીમેટિક મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણની ધૂન સવાર છે. થીમેટિક મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ 6 મહિનામાં 320% વધ્યું છે અને હરેશ પણ આ લહેર પર સવારી કરવા માંગે છે. જો આટલા બધા લોકો રોકાણ કરી રહ્યા છે તો ચોક્કસ કોઈ વાત હોવી જોઈએ આમાં. થીમેટિક ફંડ્સમાં લોકોનો વધતો રસ હરેશની જેમ કોઈનો પણ વિચાર બદલી શકે છે. ડિસેમ્બર 2023માં આ ફંડ્સમાં 6005.49 કરોડ રૂપિયાનું રોકાણ આવ્યું, જ્યારે જુલાઈ 2023માં આ આંકડો 1429.33 કરોડ રૂપિયા હતો. આ દ્રષ્ટિએ સેક્ટોરલ કે થીમેટિક ફંડમાં રોકાણ ફક્ત 6 મહિનામાં 320% વધ્યું છે. આ સમયગાળા દરમિયાન ફંડની AUM એટલે કે એસેટ્સ અંડર મેનેજમેન્ટ 25% વધીને 2,58,760.81 કરોડ રૂપિયા થઈ ગઈ. જુલાઈમાં આંકડો 2,06,710.11 કરોડ રૂપિયા હતો. આવો જાણીએ કે થીમેટિક ફંડ્સ શું છે અને લોકોનો રસ તેમાં કેમ વધી રહ્યો છે. થીમેટિક ફંડ્સ એવા mutual fund હોય છે જે કોઈ ચોક્કસ થીમ સાથે સંબંધિત શેરમાં પૈસા લગાવે છે. ઉદાહરણ તરીકે infrastructure theme fund cement, power, steel જેવા સેક્ટરની કંપનીઓના શેરમાં રોકાણ કરશે. થીમેટિક ફંડ્સ સામાન્ય રીતે સેક્ટર સ્પેસિફિક ફંડ કરતાં વધુ ડાયવર્સિફાઈડ હોય છે. કોઈ ચોક્કસ થીમથી લાભ લેવા માટે સંભવિત સેક્ટરની ઓળખ કરવા માટે ફંડ મેનેજર ટોપ ડાઉન અને બોટમ અપ બંને યુક્તિઓનો ઉપયોગ કરે છે. ટોપ ડાઉન પ્રક્રિયામાં ફંડ મેનેજર સેક્ટર અથવા સ્ટોક પસંદ કરતી વખતે બજાર અને આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખે છે, જ્યારે બોટમ અપ પ્રક્રિયામાં ફંડ મેનેજર કોઈ કંપનીમાં રોકાણ કરવું કે નહીં એ નક્કી કરવા માટે તે કંપનીના ફંડામેન્ટલ્સ પર રિસર્ચ કરે છે. ફંડ મેનેજર તમામ પ્રકારના market કેપવાળા શેરોમાં રોકાણની તકો શોધે છે, જેથી લોંગ ટર્મ એટલે કે લાંબા ગાળામાં મૂડીમાં સારી વૃદ્ધિ થઈ શકે. થીમેટિક ફંડ ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડની કેટેગરીમાં આવે છે અને ટેક્સ પણ તેની પર ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડની જ જેમ લાગે છે. જો રોકાણના એક વર્ષની અંદર રિડીમ કરવામાં આવે છે તો કેપિટલ ગેઇન એટલે કે નફા પર 15% ટેક્સ લાગશે. રોકાણના એક વર્ષ પછી પૈસા ઉપાડવા પર એક નાણાકીય વર્ષમાં 1 લાખ રૂપિયા સુધીના નફા પર કોઈ ટેક્સ નહીં લાગે. 1 લાખ રૂપિયાથી વધુના નફા પર 10%ના દરે long term capital gain tax વસૂલવામાં આવશે. હવે એ સમજીએ કે થીમેટિક અથવા સેક્ટોરલ ફંડ્સ તરફ લોકોનો ઝોક શા માટે વધ્યો છે. તેનું એક કારણ હાઈ રિટર્ન છે. બજારો વધે ત્યારે રોકાણકારો મોટાભાગે થીમેટિક ફંડમાં રોકાણ કરવા આકર્ષાય છે અને કોઈ ચોક્કસ થીમ અથવા ઇન્ડસ્ટ્રી પર ફોકસ કરીને market ને માત કરનારું રિટર્ન પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે. સરકારનું ધ્યાન અર્થતંત્રના વિસ્તરણ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ પર છે, જેના કારણે વર્ષ 2023માં જાહેર ક્ષેત્રની કંપનીઓ એટલે કે પીએસયુ, કન્ઝપ્શન, ઈએસજી એટલે કે એન્વાયરમેન્ટ, સોશિયલ અને ગવર્નન્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતા થીમેટિક ફંડ્સે વધુ સારું રિટર્ન આપ્યું છે. આ કારણોસર પણ લોકો થીમેટિક ફંડમાં રોકાણ કરવા માંગે છે. થીમેટિક ફંડ અન્ય ઇક્વિટી ફંડ કરતાં ઓછા ડાયવર્સિફાઈડ હોય છે, કારણ કે લાર્જ અને મિડ market કેપવાળી કંપનીઓમાં રોકાણ કરવાને બદલે આ ફંડ્સ થીમને લગતા શેર્સ પર ફોકસ કરે છે.
નિષ્ણાતો માને છે કે ડાયવર્સિફાઈડ ન હોવાને કારણે થીમેટિક ફંડ્સમાં જોખમ વધારે છે, જેથી તમામ પ્રકારના રોકાણકારો માટે તે યોગ્ય ફંડ નથી. ઇન્વેસ્ટોગ્રાફીના ફાઉન્ડર અને સીએફપી શ્વેતા જૈન કહે છે કે ફ્લેક્સી કેપ mutual fund વધુ ડાયવર્સિફાઈડ છે, કારણ કે તેમાં ઘણી થીમ અને market કેપ ધરાવતી કંપનીઓમાં રોકાણ કરાય છે. નવા રોકાણકારોએ થીમેટિક ફંડને બદલે ફ્લેક્સી કેપ ફંડ પસંદ કરવું જોઈએ, જેથી એન્ટ્રી અને એક્ઝિટનો સમય નક્કી કર્યા વિના ઇક્વિટીમાં રોકાણનો સારો લાભ લઈ શકાય. હાલમાં 11 વિવિધ પ્રકારના ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સ છે. ફ્લેક્સી કેપ ફંડમાં રોકાણકારો વિવિધ market કેપ ધરાવતી કંપનીઓના શેરમાં રોકાણ કરે છે, જેના કારણે તેઓ વધુ ડાયવર્સિફાઈડ હોય છે. તેમાં રોકાણકારોને જોખમ એટલે કે રિસ્ક ઘટાડીને સારું રિટર્ન મેળવવામાં મદદ મળે છે. Flexi cap mutual fund equity mutual ફંડની કેટેગરીમાં આવે છે. SEBI ની ગાઈડલાઇન્સ અનુસાર ફંડ મેનેજરે સ્કીમની ટોટલ એસેટના 65% અલગ અલગ market કેપિટલાઇઝેશન એટલે કે લાર્જ, મિડ અને સ્મોલ કેપ કંપનીઓના શેરમાં રોકાણ કરવાનું હોય છે. સૌથી મહત્વની બાબત એ છે કે ફ્લેક્સી કેપ ફંડમાં ફંડ મેનેજરની પાસે બજારની સ્થિતિને ધ્યાનમાં રાખીને લાર્જ, મિડ અને સ્મોલ કેપ કંપનીઓના શેરમાં પૈસા લગાવવાની સ્વતંત્રતા હોય છે. દાખલા તરીકે, જ્યારે બજારમાં તેજીનો તબક્કો હોય છે તો ફંડ મેનેજર એક market કેપમાંથી બીજામાં એલોકેશન બદલી શકે છે, જેનાથી સારું રિટર્ન મેળવવામાં મદદ મળે છે. વેલ્યુ રિસર્ચના રિપોર્ટ અનુસાર થીમેટિક મ્યુચ્યુઅલ ફંડ્સે એક વર્ષમાં 33%, 3 વર્ષમાં 20% અને 5 વર્ષમાં 18%નું એવરેજ રિટર્ન આપ્યું છે. તેણે બેન્ચમાર્કને રિટર્નના કિસ્સામાં લગભગ 1%થી પછાડ્યો છે. લાર્જ કેપ મ્યુચ્યુઅલ ફંડે એક વર્ષમાં 26.8%, 3 વર્ષમાં 16.3% અને 5 વર્ષમાં 15.6%નું એવરેજ રિટર્ન આપ્યું છે અને એક વર્ષમાં તેના બેન્ચમાર્ક ઇન્ડેક્સ કરતાં સારું રિટર્ન આપવામાં સફળ રહ્યું છે. જ્યારે ફ્લેક્સી કેપ મ્યુચ્યુઅલ ફંડે એક વર્ષમાં 29%, 3 વર્ષમાં 17% અને 5 વર્ષમાં 16%નું એવરેજ રિટર્ન આપ્યું છે. આ તમામ કેટેગરીનું રિટર્ન આસપાસ છે, પરંતુ થીમેટિક ફંડ્સે દરેક સમયગાળામાં રોકાણકારો માટે ઊંચું રિટર્ન જનરેટ કર્યું છે. જોકે થીમેટિક મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું દરેક માટે યોગ્ય નથી. થીમેટિક મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાની સલાહ એવા અનુભવી રોકાણકારોને આપવામાં આવે છે જેને કોઈ ચોક્કસ થીમ અથવા સેક્ટરમાં પ્રવેશ કરવા અને બહાર નીકળવાની સંપૂર્ણ માહિતી હોય છે. ઉપરાંત રોકાણકારોએ તેમના કુલ પોર્ટફોલિયોના માત્ર 10% જ થીમેટિક ફંડમાં રોકાણ કરવું જોઈએ. નવા રોકાણકારો અથવા હાલના રોકાણકારો કે જેમના રોકાણ કરેલા પૈસા પર વધુ જોખમ એટલે કે રિસ્ક લેવા નથી માંગતા, તેઓ લાર્જ, મલ્ટી અથવા ફ્લેક્સી કેપ ફંડમાં રોકાણ કરી શકે છે. જો કોઈ વ્યક્તિને થીમેટિક ફંડને લઈને આશાઓ છે અને રોકાણ કરવા જ માંગે છે, તો થીમેટિક ફંડને ઝીણવટપૂર્વક સારી રીતે સમજ્યા બાદ કોઈ નાણાકીય સલાહકારની મદદથી રોકાણ કરવું વધુ સારું રહેશે.